નમસ્તે, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું દીપલ અને આજે નંદિની ઓઝા, વરિષ્ઠ પત્રકાર, મારી સાથે છે અને અમારી સાથે એક ખૂબ જ સરસ વ્યક્તિ છે જેનો gujarat પૂરતો લાભ ઉઠાવી શકે છે, gujaratની પ્રજા એક સારા ઇશ્યુ માટે. એટલે welcome vibes of ઇન્ડિયામાં વિનોદભાઈ પરમાર. તેઓ gujarat, સમગ્ર gujaratના હોસ્પિટલ કેર કમિટીના આમ આદમી પાર્ટીના gujarat રાજ્યના પ્રમુખ છે અને આપણને સૌને ખબર છે કે અત્યારે આજના માહોલમાં આપણે માંદગીથી લઈને મેડિકલ એજ્યુકેશનથી લઈને મેડિકલ સર્વિસીસમાં જે કરપ્શન થાય છે, જે ખોટું થાય છે, જે અન્યાય થાય છે, તેની માટે વિનોદભાઈ પરમાર એ આમ આદમી પાર્ટી તરફથી રિપ્રેઝેન્ટેટિવ બનીને he is fighting. એટલે વિનોદભાઈ, આપ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને જણાવશો કે આપ કેવા કેવા મુદ્દાઓ ઉઠાવો છો?
પહેલાં તો આપને અને બધા દર્શક મિત્રોને નમસ્કાર. વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં હું આજે તમારી સમક્ષ હાજર થયો છું. મુદ્દામાં વાત કરું, કેવા કેવા મુદ્દા ઉઠાવીએ તો મેડમ, હું એવું કહી શકીશ કે કદાચ પબ્લિકને પણ ખબર નથી એવા એવા મુદ્દા આવે છે. બીમારીથી લત હોય, પરિવારમાં કોઈ બી વ્યક્તિ બીમાર થયું ગયું છે, બીમારીમાં બિચારો પીડાતો હોય તો એને ઘણી તકલીફો હોસ્પિટલમાં ભોગવવી પડે છે. એ પ્રોબ્લેમ માટે જો કદાચ અમને કોન્ટેક્ટ કરે છે કે અમારા કાર્યકર થ્રુ ફોન આવે છે તો અમારા કાર્યકર, હોદ્દેદાર કે હું પોતે ત્યાં જઉં છું. ઘણા એવા પ્રોબ્લેમ્સ છે. જેમ કે હું એક સામાન્ય, આમ તો સામાન્ય વાત બહુ મોટી વાત કહેવાય કે દર્દી એડમિટ છે, ગરીબ દર્દી છે, પૈસા ભરી શકે એમ છે નહીં. પીએમજેવાય યોજના ચાલે છે, પણ પીએમજેવાય યોજનામાં પણ એપ્રુવલ આવતા 4-4 દિવસ લાગતા હોય છે. અત્યારે છેલ્લા 10-15 દિવસથી દરેક હોસ્પિટલમાં પીએમજેવાય યોજનાનું કામ બંધ છે. કહેવામાં એવું આવે છે કે સર્વર ડાઉન છે. હું એવું કહેવા માગું છું કે સર્વર ડાઉનનો મતલબ શું? અભણ વ્યક્તિ છે એને ખબર નથી પડવાની. એસસી એસટી જે યોજના ચાલે છે, એસસી એસટી યોજનામાં એવું હોય છે કે કોઈ પણ દર્દી એસસી કે એસટી વર્ગમાંથી આવતો હોય તો એને તમામે તમામ સારવારનો તમામે તમામ ખર્ચો ગવર્મેન્ટ ઉપાડતી હોય છે એસસી એસટી કાર્ડમાં. પીએમજેવાયમાં 10 લાખની લિમિટ કરી, 5 લાખમાંથી 10 લાખની લિમિટ કરી, પણ એ લિમિટનો મતલબ મને ખબર નથી પડતી. કારણ કે પીએમજેવાય યોજના એક મેડિક્લેમ જેવું છે, મેડિક્લેમ જ છે વન કાઇન્ડ ઓફ.
મેડિક્લેમમાં કોઈ બી ઇન્સ્યોરન્સ કંપનીમાં તમે પૈસા ભરો, તમારો વીમા કવર મળતું હોય છે સર્ટેન ઓફ એમાઉન્ટ. આમાં પણ 10 લાખ સુધીની લિમિટ છે, પણ એમાં સિલેક્ટેડ હોસ્પિટલમાં તમને પીએમજેવાય યોજનાનો લાભ મળતો હોય છે. હું એવું કહેવા માગું છું કે ગવર્મેન્ટ હોસ્પિટલ કે બીજી તમે જે નક્કી કરેલી હોસ્પિટલ છે લિસ્ટ પ્રમાણે, એમાં જ લાભ કેમ? સરકારી છે યોજના તો દરેક હોસ્પિટલમાં હોવું જોઈએ.
બરાબર. પણ અને આમ તમે જે કીધું આ સર્વર ડાઉન છે, હવે કોઈને અચાનક જ કેન્સરનું ઓપરેશન છે, હાર્ટનું ઇમરજન્સી ઓપરેશન છે, તો શું થાય એમાં?
હોસ્પિટલ મેનેજમેન્ટની પાસે આનો કોઈ જ જવાબ નથી જે તમે સવાલ કર્યો. કારણ તમને કહું કે હું પોતે જઈને ઘણી વખત ત્યાં ઊભા ઊભા કામ અમે કરાવડાવીએ છીએ કે ભાઈ શું છે, આ ગરીબ દર્દી છે. સિવિલ હોસ્પિટલમાં જે એશિયાની નંબર 1 કહેવાય છે, એશિયાની નંબર 1 એટલા માટે કહીશ, હું નથી કહેતો, એશિયાની નંબર 1 છે હોસ્પિટલ, બરાબર છે. એશિયાની નંબર 1 હોસ્પિટલ જે છે સિવિલ, એમાં પણ અમુક મશીનરી જે રિપોર્ટ્સ કાઢવા માટે જે મશીન જોઈએ એ અભાવ છે એનો. ગવર્મેન્ટ જે એને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળતી હોય છે. જે પેશન્ટ એડમિટ છે ત્યાંથી જો કદાચ એમઆરઆઈ કરો તો સહયોગ સેન્ટરમાં મોકલતા હતા. સહયોગ સેન્ટર એટલે એક પ્રકારનું પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર છે. હા, એમાં કદાચ બહાર તમને જે બી રિપોર્ટ છે એના 1000 થતા હશે, ત્યાં 700 કે 600, પણ હું 700 કે 600 બી કેમ ભરવા પડે? એક ત્યાં છે ને, ત્યાં એક મેન્યુ કાર્ડ છે, જો હોટલમાં આપણે જઈએ ને ઓર્ડર કરીએ કે ભાઈ મારે આ લેવું છે, તે મેન્યુ કાર્ડ એ ટાઈમનું આ તપાસ કરવી છે, આ રિપોર્ટ કરે, એનું મેન્યુ કાર્ડ બનાવેલું છે. આટલા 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 આટલા. મેં પોતે રિયલાઇઝ કરેલું, ત્યાં રાત્રે હું ગયો તો એક હતું પેશન્ટ, 4200 રૂપિયા એમઆરઆઈના થયા હતા.
6000 બાર થતા હોય છે.
વેનીલા આઈસ્ક્રીમ છે તો વેનીલાના પૈસા અલગ છે, પણ એની ઉપર જે ટોપિંગ કરાવો છો, ચોકલેટ, વેનીલા ચોકલેટ કે સ્ટ્રોબેરી કે કંઈ બી, એનો ચાર્જ અલગ હોય છે. એ રીતનું છે. એમઆરઆઈ કરાવવાનું છે પણ મગજમાં આ બીજી કઈ બીમારી છે જોવા માટેનું એ ટોપિંગ થઈ ગયું. આ લોકોના અર્થમાં આ જે રીતે રેટ કાર્ડ મૂકેલું છે એ પ્રમાણે ત્યાં રાત્રે એને પૈસા ભર્યા પછી જ એના રિપોર્ટ્સ થયા. મારો પ્રશ્ન એ છે, ગરીબ દર્દી આવ્યો છે, બિચારાની જોડે ખાવાના બી ફાંફા છે, એવો દર્દીને જ્યારે ઇમરજન્સી સારવારની જરૂર છે ત્યારે પૈસા ભરવા માટે મેં બીજા દિવસે પ્રશ્ન કર્યો તો મને જવાબ એવો મળ્યો કે અમે ફ્રી કરી આપીએ છીએ. અડધી રાતે ફ્રી કોણ કરશે? રાત્રે નહીં કે દિવસે? તો રાત દરમિયાન એક્સપાયર થઈ જશે. બીજું, આટલી બધી ગ્રાન્ટ આવતી હોય છે છતાં બી દર્દીને સ્ટ્રેચર જે હોય છે ને, સ્ટ્રેચર સુવાળ લઈ જાય છે, એ જો કદાચ ડ્રીપ એની ચાલુ હશે ને તો પેશન્ટનો સગો આમ બોટલ પકડીને સાથે જશે. આ રીતે તમે અત્યારે હાલ પણ હોસ્પિટલમાં જાઓ, આ તમને કેસીસ જોવા મળશે. તો હું એમ કહું છું, કરોડો રૂપિયાની ગ્રાન્ટ જાય છે કે જો તમે સ્ટેન્ડવાળા બોટલ મૂકવાના સ્ટેન્ડવાળા જો સ્ટ્રેચર ના વસાવી શકો તો આ ગ્રાન્ટ જાય છે કે?
અને બજેટમાં પણ આટલું બધું મળે જ છે મેડિકલ માટે.
પ્રોબ્લેમ શું છે મેડમ?
આ બેઝિક ફેસિલિટી,
બજેટ તો બજેટ ફળવાઈ ગયું છે, બજેટ આવે છે, પણ જે ગવર્મેન્ટ જે છે ગવર્મેન્ટને ત્યાં જોવાનો સમય નથી કે સામાન્ય પબ્લિકની શું પરિસ્થિતિ છે.
કારણ કે તમે જે વાત કરી કે સલાઈન ની બોટલ માટે સ્ટેન્ડ હોવું જોઈએ સ્ટ્રેચર પર, એ બેઝિક ફેસિલિટીમાં.
બીજું તમને કહું, હોસ્પિટલો જે ચાલે છે એમાં તમે જોશો તો વિસંગતતા જોવા મળશે. કેવું કે જેમ મેં કહ્યું કે એસસી એસટી યોજના કેન્દ્ર સરકારની છે, કેન્દ્ર સરકાર બધાની છે, એના માટે ભેદભાવ ના હોવા જોઈએ, એ તો તમે સમજો છો ને. કોર્પોરેશનની હોસ્પિટલોમાં એસસી એસટી નથી ચાલતું,
બરાબર.
એસસી એસટી કોર્પોરેશનની કોઈ હોસ્પિટલમાં ચાલતું નથી.
તો એ ક્યાં ચાલે છે?
એ ગવર્મેન્ટ સિવિલ હોસ્પિટલ છે કે એમાં ચાલે છે, કોર્પોરેશનમાં નથી ચાલતું. એટલે હું એ સવાલ કરવા માંગુ છું, આવું કેમ?
એટલે એસવીપીમાં ના ચાલે એવું?
એસવીપી જે ખરી ને કોર્પોરેશનમાં આવે, ત્યાં નથી ચાલતું.
એ કોર્પોરેશનમાં આવે. પણ આ તો બહુ નવાઈની વાત કહેવાય.
નવાઈની વાત અમને પણ લાગી,
કે સરકારની હોસ્પિટલમાં ચાલે છે પણ કોર્પોરેશનમાં નથી ચાલતું.
મેં કહ્યું ને તમને, આ ફી વધારાના મુદ્દા પર અમે ઋષિકેશ પટેલ સાહેબ જે માનનીય આરોગ્ય મંત્રી શ્રી છે એમને આવેદન આપવા ગયા તો આ મેન્શન કર્યું અમે કે આવું કેમ, એસસી એસટી બધી જગ્યાએ હોવું જોઈએ.
જી.
ગવર્મેન્ટને ખાલી નામ બદલવામાં રસ છે. એલજી હોસ્પિટલમાં હું પોતે ગયો હતો, પંખા જે છે બાળકોના વોર્ડમાં પંખા નથી. મેં ત્યાં જોયું પેશન્ટ પોતાના ઘરેથી પંખો લઈને આવે છે.
હા હા.
અમે પબ્લિશ પણ કરાયેલું છે, ફોટો બી અમે મીડિયામાં મોકલેલા છે કે આ જો આ રીતની પરિસ્થિતિ છે. શારદાબેન હોસ્પિટલમાં ત્યાં અમારા એક કાર્યકર છે, એમણે ત્યાં જઈને ઝુંબેશ ઉપાડી તો ત્યાં 25 પંખાનો ઓર્ડર આપ્યો. કહેવા મતલબ શું છે કે તમારી જોડે આટલું બધું બજેટ આવે છે છતાં બી કેમ? એક એમઆરઆઈ મશીન ત્યાં હતું નહીં શારદાબેનમાં, તો અમે આવેદન આપ્યું, ઝુંબેશ ઉપાડી, બરાબર, તો ત્યાં એમઆરઆઈ મશીન આવ્યું. ન્યુરો સર્જન જે કહેવાય ને ત્યાં નથી શારદાબેન હોસ્પિટલમાં. અમુક હોસ્પિટલમાં આઈસીયુ સેન્ટર પણ નથી. મહેસાણા સિવિલ જે નવું બિલ્ડિંગ બને કદાચ એમાં આઈસીયુ આપે તો ખબર નહીં, પણ અત્યારે જૂની એ હું જ્યારે ગયો હતો ને ત્યારે ઓક્સિજનના સિલિન્ડર ખાલી 3 પડ્યા હતા ત્યાં. સિવિલ હોસ્પિટલની વાત કરું, મહેસાણા સિવિલની વાત કરું છું. દરેક હોસ્પિટલમાં પીઆરઓ જે હોય છે પબ્લિક રિલેશન માટેનું જે એક માધ્યમ હોય છે, પીઆરઓ ગાંધીનગર સિવિલમાં નથી કે અમારે ત્યાં પોસ્ટ જ નથી આવી. મતલબ કહેવાનો મતલબ શું છે કે રાત્રે કદાચ કોઈ પેશન્ટ ગયું છે તો એના માટે કે એના સગાની કંઈ વાતચીત કરવી હોય કે ભાઈ શું છે આ તે, એના માટે પીઆરઓ એક માધ્યમ હોય છે, પીઆરઓ નથી.
વિનોદભાઈ, તમારી કમિટી બીજા કયા શહેરોમાં કામ કરી રહી છે ગુજરાતના?
હું ગુજરાતની જ વાત કરું છું, પર્ટિક્યુલર ગુજરાતના દરેક જિલ્લા, દરેક તાલુકા, બધું બધા હા સભ્યો છે.
સભ્યો છે એટલા?
અમારે આમ આદમી પાર્ટીમાં એવું છે કે જે હોદ્દેદાર છે બીજા કોઈ કમિટીમાં કામ કરતા હોય એ મારા ત્યાં કાર્યકર તરીકે કામ કરી શકે છે પ્રોટોકોલ પ્રમાણે, બરાબર. માની લો કે બીજે ક્યાંય હોદ્દેદાર નથી તો મારા ત્યાં હું હોદ્દા આપી શકું છું. આ રીતનું એક સીધું સિમ્પલ અમારું એ છે.
ઈસુદાનભાઈ છે કે ગોપાલભાઈ છે કે મનોજ સોરઠિયાજી છે, પ્રવીણ રામજી, જોએલ વસરા મેડમ છે, આ બધા જે અમારા જે ઉપરનું જે નેતૃત્વ છે ને બહુ સપોર્ટિવ છે આ વસ્તુ માટે. મને ફ્રી હેન્ડ આપેલો છે કે તમે જે કરો એ, કારણ કે એમને ખબર જ છે કે ભાઈ આ જે છે એ સારું જ કરી રહ્યા છે. કારણ કે અમારી જે ટીમ છે, અમે બ્લડ કેમ્પ પણ કરીએ છીએ. હમણાં જ SMS હોસ્પિટલમાં કર્યો તો બ્લડ કેમ્પ. ટ્રસ્ટ સંચાલિત કે કોઈ બી બધા સેન્ટરમાં અમે જોઈએ છીએ, બરાબર છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં, એક હોસ્પિટલમાં અમારા એક રિલેટિવ હતા, બરાબર, જે મને ઓળખતા હતા, એમણે મને ફોન કર્યો. એમના કંઈક સસરાને એડમિટ કર્યા હતા, કંઈક પ્રોબ્લેમ હતો, તો એમણે ફી માટે મને કહ્યું કે ફી વધારે કરે છે, આમ છે તે. મેં ફોન કર્યો કે ભાઈ સાહેબ જોઈ લો, તો એ લોકોએ 25% ફી વેવર કરી હતી. એનો મતલબ એવો છે, એનો મતલબ મારે કહેવા મતલબ છે, આમ આદમી પાર્ટીની હોસ્પિટલ કેર કમિટીને લોકો અત્યારે સન્માનની દ્રષ્ટિએ જોવે છે.
પણ આ તો
કેમ કે અમે સેવાકીય પ્રવૃત્તિ જ કરીએ છીએ.
તો તમને કેવા મુદ્દાઓ આવે છે, કેવી કમ્પ્લેન્સ આવતી હોય છે દર્દીઓ તરફથી કે એમના ફેમિલી તરફથી?
જો ઘણી વખત એવું હોય છે કે ભાઈ એક મુદ્દો એવો હતો કે એ ભાઈને કેન્સર હતું, આંતરડાનો કંઈ પ્રોબ્લેમ હતો, તો એને કંઈક આ પેટ ખોલ્યું હતું, આંતરડા બધા બહાર હતા, બરાબર છે. એને કંઈક ઇક્વિપમેન્ટ કંઈક લગાવ્યું હશે કે આંતરડા બહાર જ રહે. હવે એને સડનલી એમાંથી HIV પણ હતો, બરાબર છે. તો એ કેસમાં એવું હતું ડૉક્ટર કે અંદર એના ટાંકા અંદરથી તૂટી ગયા હતા. તો આ કેસમાં મને એના ફાધરે ફોન કર્યો કે ભાઈ આ રીતે અમારો પ્રોબ્લેમ છે, તો હું ત્યાં ગયો ઇમિડિયેટ, બરાબર છે. ત્યાં જઈને જોયું તો અમે એ પણ મીડિયામાં આપ્યું હતું, બરાબર છે. પછી એમાં એવું થાય છે કે એવો જે છે પેશન્ટ એ વ્હીલચેરમાં બેસાડીને લઈ ગયા હતા, સ્ટ્રેચરમાં નહીં. જે સ્ટ્રેચરમાં સુવાડીને લઈ જાઓ છે, વ્હીલચેરમાં બેસાડીને લઈ ગયા. તો ત્યાં સિવિલ હોસ્પિટલની વાત કરું છું, સિવિલ હોસ્પિટલમાં ત્યાં એક્સરે રૂમની બહાર ત્યાં પાછા વેઇટિંગમાં બેસાડી રાખે. તમે આવા પેશન્ટને વેઇટિંગમાં બેસાડી રાખો છો? આવા ઘણા મુદ્દા આવે છે. પર્ટિક્યુલર એશિયાની નંબર 1 કહેવાતી સિવિલ હોસ્પિટલમાં અમુક જે હોય છે ને એ લોકોનું જ સાંભળવામાં આવે છે. ખરાબ કે આમ લાગે છે કે ભાઈ આ બતાવવા જેવું છે, તો અમે જનતા સમક્ષ લાવવા માગીએ તો બી અમને ત્યાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્સી રાખી જોશી સાહેબ દરેક વસ્તુમાં રોકટોક કરે છે.
શું તમારું ફોકસ સિવિલ હોસ્પિટલ છે હાલ?
અમારું ફોકસ બધી હોસ્પિટલ છે, પ્રાઇવેટ પણ આવી જાય.
એટલે પ્રાઇવેટ પણ આવી જાય.
જો હોસ્પિટલ કેર કમિટીનો મતલબ એ જ થાય છે, આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી, કે બધી હોસ્પિટલ્સ જે છે એમાં NHC, PHC, government hospital, private hospital, hospital જે આરોગ્યને લગતું જે એકમ છે એ દરેકમાં અમે જોઈએ છીએ, બરાબર. એવું તો ના કહું કે નિયમન કરીએ છીએ, નિયમન અમારાથી ના થાય, અમે જોઈએ છીએ. ત્યાં પર્ટિક્યુલર કંઈને કંઈ પ્રોબ્લેમ આવે તો હું અથવા તો અમારા જે હોદ્દેદાર છે કે અમારા કાર્યકર મિત્રો છે ત્યાં જાય છે. ખોટું હશે તો એની સામે આમ આદમી પાર્ટી એના નામથી જ પ્રખ્યાત છે, ખોટું થાય એની સામે અવાજ અમે ઉઠાવીશું. અમે ઈમાનદારીથી અમારું કામ કરવા માટે જાણીતા છીએ.
વિનોદભાઈ, આપે કહ્યું કે એવી રિક્વેસ્ટ આવે ને કે પછી આપ ફોન કરો ને 25% ફી ઓછી કરી દે, પણ આ gujarat તો જાણીતું છે, આપણી પાસે મા કાર્ડ છે, આયુષ્યમાન, બધી યોજનાઓ, એટલે પછી તો શું કામ ફી જ ભરવાની હોય હોસ્પિટલમાં?
મા કાર્ડ મને ખ્યાલ છે કે મા કાર્ડને જે પીએમજેવાય વાળી યોજનાઓ જે છે ને, એમાં પર્ટિક્યુલર હોસ્પિટલો જ છે. જેમ આપણે ઇન્સ્યોરન્સ કંપનીમાં મેડિક્લેમ લીધો છે તો એનું જે કેશલેસ ફેસિલિટીવાળી અમુક હોસ્પિટલના લિસ્ટ આવે છે, એ રીતનું આ લોકોનું બી હોસ્પિટલનું લિસ્ટ છે. તમે માન લો કે એક્સ હોસ્પિટલમાં જવાનું છે તમને, પણ એ લિસ્ટમાં નથી, તો તમારા મજબૂરીમાં વાયમાં જવું પડે.
નહીં, પણ અમે નહેરુનગર, અમે જો અમદાવાદમાં નહેરુનગર એરિયામાં રહેતા હોય તો અમે સિવિલ હોસ્પિટલ હાર્ટ એટેક આવે તો ત્યાં અમે પેશન્ટને લઈ જઈએ તો અમને પહોંચતા જ કલાક થાય, અમારું પેશન્ટ ગુજરી જાય, તો અમારે શું કરવાનું?
તમારી નજીકમાં જે બી પીએમજેવાયના લિસ્ટમાં હોય ને એને ત્યાં લઈ જવાના. પહેલાં વાત સાંભળો, તમારી જોડે છે નહીં, કારણ કે આપણે ગવર્મેન્ટ પોલિસી મુજબ ચાલવું હોય તો અમુક સિસ્ટમો આપણે ફોલો કરવી પડે છે મજબૂરીમાં. મજબૂરી શબ્દ એટલા માટે કહીશ કે તમને ખબર છે કંઈ મને સારવાર નથી મળતી, પણ એક જે કહેવાય ને કે ભાઈ પ્રાઇમરી કઈ ટ્રીટમેન્ટ મળી રહી એના માટે તમે જવાના, કારણ કે આ એક સેન્સિટિવ મુદ્દો છે. આ જે બી છે હોસ્પિટલના જે બી દરેક કામ સેન્સિટિવ છે. માથું દુખે છે તો બી સેન્સિટિવ છે, ઓપરેશન છે તો બી સેન્સિટિવ છે, અને બહુ મોટી ભયંકર બીમારી છે તો અતિ સેન્સિટિવ છે. પણ એમાં તમારે શું કહેવાય, પેલું નથી કહેતા કે પૂર આવે ને આપણે એ કરવાની, એવું તમારે કરવું જ પડે, એ સિસ્ટમ ફોલો કરવી જ પડે તમારે. તમારી મજબૂરીમાંય તમારે કરવું પડે કે ભાઈ કોઈ આપણો સગો છે ને આ રીતે પ્રોબ્લેમ થયો, જવું પડે, કારણ કે આ લોકો સિલેક્ટેડ હોસ્પિટલો જ મૂકેલી છે.
કરેક્ટ.
અને સાચી વિકાસ આપણે કહીએ છીએ કે વાઇબ્રન્ટ gujarat, વિકસિત ભારત, વિકાસની પ્રથમ નિશાની એ હોવી જોઈએ કે કોઈને પણ મેડિકલ ફેસિલિટી જોતી હોય, બરાબર? અને ખાસ કરીને જે એવો વર્ગ હોય કે આપણે કોઈ જ્ઞાતિનું ના જોઈએ તો પણ જેને પોસાઈ ના શકે, જે ગરીબી રેખા નીચે જીવતો એક બહુ મોટો ક્લાસ છે, એમાં કોઈ સવર્ણ નથી એવું માનવાની પણ કારણ નથી. એટલે કોઈ પણ ગરીબ હોય એને, સિનિયર સિટીઝનને જ્યારે સારામાં સારી હોસ્પિટલમાં મફત સારવાર મળે તો એ વિકાસની પ્રથમ નિશાની કહેવાય. આવું દુનિયાભરમાં મનાય છે કે અત્યારે આપણે હમણાં જ જોઈએ તો અઠવાડિયા 10 દિવસ પહેલા બ્રિટનમાં એક સરકાર છે એ જે હારી ગઈ છે અને જે લેબર પાર્ટી જીતી છે તેનો એક મુદ્દો એ હતો કે NHS એટલે જે બ્રિટનની નેશનલ હેલ્થ સર્વિસ છે તેમાં વેઇટિંગ છે, તેમાં 2 મહિનાનું, તેમાં 4 મહિનાનું ની રિપ્લેસમેન્ટ માટે કે પછી તમારે ડેન્ટલ સર્જરી કરાવવાની હોય એની માટેનું વેઇટિંગ લિસ્ટ હોય, તો એમાં આખો દેશ એ સરકારને કાઢી મૂકી કે આટલો ટેક્સ અને તમે મફત સારવાર જેને જોતી હોય તેને ના આપી શકો, તો એ સરકારને આ દેશ, અને આ તો બ્રિટન છે જેને આપણા ઉપર આટલા વર્ષો રાજ કર્યું.
અને દીપલ,
મેડમ, આમાં
અને દીપલ, આપણા વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં થોડા વખત પહેલા છોટાઉદેપુરથી એક વિડીયો હતો કે 108 ના જઈ શકે તો પ્રસૂતિની પીડા જે બેનને હતી એમને કપડાની બેગમાં, એટલે ઘોડિયા જેવું કરીને ચાર લોકો ઉઠાવીને 2-3 કિલોમીટર સુધી ચાલીને ગયા હતા.
હવે તમને કહું, પર્ટિક્યુલર મુદ્દો ઉઠ્યો જ છે તો હું તમને વિસ્તારીને થોડું કહીશ, વિસ્તારીને ટૂંકાણમાં જ કહીશ. પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટીની ગવર્મેન્ટ છે, ત્યાં મોહલ્લા ક્લિનિક છે. ગુજરાતમાં મોહલ્લા ક્લિનિક બનાવવાની કે બીજા કોઈ રાજ્યમાં જે બીજેપી શાસિત છે ત્યાં એ લોકો મોહલ્લા ક્લિનિક બનાવી શકે એમ છે જ નહીં અને બનાવવાની તાકાત પણ નથી. એનું કારણ તમને કહું કે હું એક જ મુદ્દો કહીશ કે પીએમજેવાય યોજનાની જે વાત નીકળી એમાં અત્યારે લિસ્ટની ઘણી હોસ્પિટલો બી નથી લેતા કેસ, કારણ કે કરોડો રૂપિયા હજુ એ લોકોને ચૂકવણા થયા નથી.
હમ હમ
એ one kind of group mediclaim જ છે, બરાબર છે. ગવર્મેન્ટનું જે તે કંપની સાથે ટાઈઅપ હશે, હજુ એ લોકોને હજુ કરોડો રૂપિયાના જે બિલ્સ છે પીએમજેવાયમાં એના ચૂકવણા થયા નથી.
કેટલા યુવા લોકો, એવું નથી કે આ કોરોનાની વેક્સિનથી બધા સિનિયર સિટીઝનને જ હાર્ટ એટેક આવી રહ્યા છે.
યુવાનોની જ વાત કરું પર્ટિક્યુલર, ત્યારે આ લોકોએ કોઈક મારે આ પ્રશ્નની ચર્ચા યુએન મહેતા હોસ્પિટલમાં થઈ હતી અમુક સમય પહેલાં, હું ગયો તો ત્યાં મેં વાત કરી. તેમણે કહ્યું કે ના, અમારે જે ડૉક્ટર્સની પેનલ છે એ લોકોને અમે બેસાડવાના, અમે તપાસ કરીશું. એ લોકોએ તપાસનો અર્થ એવો કાઢ્યો કે બેઠાડું જીવન થઈ ગયું છે લોકોનું, પછી ફાસ્ટફૂડનું ચલણ વધી ગયું છે, એના કારણે આ હાર્ટ એટેકના પ્રોબ્લેમ વધી ગયા છે. હું સવાલ એ કરું છું, શું કોરોના પહેલાં બેઠાડું જીવન નહોતું? કોરોના પહેલાં ફાસ્ટફૂડની કંપનીઓ કોઈ હતી જ નહીં? મતલબ કોઈ રેસ્ટોરન્ટ હતા જ નહીં? હોટલનું જીવન કોરોના પહેલાં હતું નહીં? લોકો બહાર જમવા નહોતા જતા? મારું સિમ્પલ સરળ આ જ ટૂંકમાં કહેવા મતલબ શું છે કે કોરોના વેક્સિનના કારણે હાર્ટ એટેકના પ્રોબ્લેમ્સ વધી ગયા છે, બરાબર છે, એ ફાઇનલ છે. અને એમાં સરકારે ક્યાંક ને ક્યાંક તપાસનો આદેશ કરવો જોઈએ. સરકાર બેઠી બેઠી આને ફસાવો છે, તેને ફસાવો છે, સીબીઆઈ અને ઈડીનો બધો ખોટો ખોટો દુરુપયોગ કરી રહી છે. તો આ જે કંપનીઓ જે છે, આ જે કોરોના વેક્સિન, એ લોકોને તમે તપાસ કરાવો, એ લોકોના ત્યાં ઈડી મોકલો, એ લોકોને ત્યાં સીબીઆઈ મોકલો.
જી, આપને ખાલી રોકીશ કે આઈસીએમઆર એવું કહેતું નથી કે વેક્સિનના લીધે ડેથ્સ થઈ રહી છે.
તો મને એ સમજાવો, તો આઈસીએમઆરને હું એક જ સવાલ કરવા માંગુ છું કે મને એક આંકડો એવો આપો, કોરોના પછી હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે એનો તમે રેશિયો જો અને એ પહેલાનો રેશિયો જુઓ.
પણ આવું કોઈ એટલે સ્ટેટિસ્ટિક, એટલે આવો કોઈ રેકોર્ડ કે ભાઈ પેલા કેટલા થતા હતા, હવે કેટલા થાય છે, આવી કોઈ સિસ્ટમ છે નહીં.
સાયન્ટિફિક, હા.
મેડમ, બધી સિસ્ટમ છે. જેમ કે આજે એક વસ્તુ તમને કહું કે કોઈ હોસ્પિટલ બોગસ ચાલી રહી છે કે તો હોસ્પિટલનો ડૉક્ટર, હમણાં જ એક આવ્યું છે, કોઈ હોસ્પિટલ બોગસ પકડાઈ 2 દિવસ પહેલાં જ, એટલે બધું નકલી ચાલી રહ્યું છે, બરાબર છે. તો કોઈ નકલી ડૉક્ટર કે કંઈ પકડાય તો એના માટે એક સાઇટ છે, બરાબર છે. એ હમણાં જ મને મારી પાર્ટી તરફથી મને પરમિશન મળી છે કે ભાઈ, તમે આ ચેક કરી શકશો, બરાબર છે. કહેવાનો મતલબ મારો એવો છે કે એ જો કદાચ આવું કંઈક હોય તો એના માટે સિસ્ટમ જે છે એ સિસ્ટમ ગવર્મેન્ટ જ ઓપરેટ કરે છે.
એટલે આ તો રિસર્ચનો સવાલ છે, રાઈટ?
હા, એટલે ગવર્મેન્ટ ઓપરેટ કરે છે, એટલે ગવર્મેન્ટે આનું કંઈક બહાર પાડવું જોઈએ તટસ્થ રીતે. તમે 52 કરોડ કે 50 કરોડ લીધા છે એટલે એની ફેવરમાં બોલે એવું નહીં. હું એમ કહેવા માગું છું કે ચલો, એ નથી પ્રમાણ વધ્યું તો કોઈ ફોરેન અબ્રોડની કોર્ટમાં આ જે તે કંપનીના ડિરેક્ટર કે સીઈઓએ કેમ એવું સ્વીકાર્યું છે? કોઈ જવાબ આપણી ગવર્મેન્ટ પાસે બી નથી. ગવર્મેન્ટ ચૂપ છે.
પણ આજે હું એવું માનું છું, યંગસ્ટર્સમાં જે હાર્ટ એટેક વધારે આવી રહ્યા છે એ કારણ કે અમારે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં પણ ઘણા બધા યંગસ્ટર્સ છે અને જે આ ચલણ પ્રોટીન પાવડર જે વધી રહ્યું છે, આ બહુ ડેન્જરસ વસ્તુ છે કે બધા એબ્સ બનાવવા, મસલ્સ બનાવવા, સિક્સ પેક બનાવવા, એટલે આપના ડોક્ટરને કે કોઈ સારા ક્વોલિફાઈડ ન્યુટ્રિશનિસ્ટને પૂછીને જ પછી કોઈ પણ સપ્લિમેન્ટ ખાવું કે પ્રોટીન પાવડર લેવો.
એબ્સોલ્યુટલી. પૂછ્યા વગર ન કરો. જી.
અત્યારે અમુક જીમમાં ભાઈ એવું થઈ ગયું છે, તમે
ઇન્જેક્શન આપશે.
જીમ કરતા હોય ને તો એ લોકો જે કસરત કરાવે છે એમાં તમને પહેલાં પૂછે છે કે તમને કાર્ડિયાક કઈ પ્રોબ્લેમ છે, બીપી છે, સુગર છે, એ પૂછીને એ લોકો એના જે ઇન્સ્ટ્રક્ટર હોય છે એ કરતા હોય છે.
એ સારું કહેવાય.
કારણ એ કોરોના પછી ચલણ વધ્યું છે, બરાબર છે. એ પહેલાં તો કશું નહીં, જે આવે એક્સરસાઇઝ કરીને જાય. ઘણા યંગસ્ટર્સ હમણાં પેલા ફિલ્મ સ્ટારની વાત કરે, સેલિબ્રિટીઝની વાત કરે, સિદ્ધાર્થ શુક્લા છે કે ભાઈ રાજુ શ્રીવાસ્તવ છે કે પછી કોઈ કન્નડ ફિલ્મ અભિનેતા હતા, બરાબર છે.
સિદ્ધાર્થ શુક્લ આપણે જોઈએ. હા.
એ જે સેલિબ્રિટીઝની વાત કરીએ તો એ લોકોના બી હાર્ટ એટેકના કારણે ઘણા એક્સપાયર થઈ ગયા છે, બરાબર છે. કે ભાઈ કંઈ વાગ્યું, કંઈ ક્રિકેટ રમતા હતા અને ક્રિકેટ રમતા રમતા છાતીમાં દુખાવો પડ્યો કે કંઈ શ્રમ કરતા કરતા છાતીમાં દુખાવો. એટલે હું આ પર્ટિક્યુલર આ પોઈન્ટ આઉટ કરવા માગું છું કે ભાઈ, યુવાનોમાં જ કેમ કોઈ પણ આ રીતે હાર્ટ એટેકથી મરવું ના જોઈએ. એવું નહીં કે ભાઈ ઉંમરલાયક માણસ હોય તો હાર્ટ એટેક, હા, એ તો કુદરતી જે છે, જે તમે એક વખત આવ્યા છો તો જવાના ફાઇનલ છે, બરાબર. ક્યારે જશો એ નક્કી નથી અને હું એના માટે કોઈને બ્લેમ પણ કરતો નથી, કારણ કે આપણી જીવનશૈલી પર ડિપેન્ડ છે. પણ જીવનશૈલી પહેલાં પણ આ જ હતી, કોરોના વખતે, કોરોના પહેલાં પણ અને કોરોના પછી પણ આ જ છે. પણ અત્યારે આ પ્રમાણ કેમ વધ્યું છે?
રાઈટ. સો એ કદાચ તપાસનો વિષય છે, હજી પણ તટસ્થ તપાસનો વિષય છે. આપે ઘણા બધા ઇશ્યુઝને હાઇલાઇટ કર્યું, ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં, અને આ તમારી પાર્ટીની કમિટી કામ કરી રહી છે આના ઉપર. અને યા,
અને કોઈ પણ વાઇબ્સ ઓફ ઇન્ડિયા વતી હું જે આમ આદમી પાર્ટીની હોસ્પિટલ કેર કમિટીના અધ્યક્ષ શ્રી વિનોદભાઈ પરમાર આપણી સાથે છે અને ગુજરાતમાંથી કોઈને પણ સરકારી, અર્ધ સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો આ કમિટીનો સંપર્ક સાધી શકે છે.
અને આ 8980022488 પર સંપર્ક કરી શકો છો.
હું આપની વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો આભાર માનું છું કે મને અહીંયા બોલાવ્યો, બે શબ્દો કહેવાનો મોકો આપ્યો.
આપની Vibes of India through હું gujarat ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ કરું છું હાથ જોડીને કે આ પબ્લિકની સેવા માટે અમે આ એકમ છે અમારું, એકમ તો ના કહેવાય જોકે આમ આદમી પાર્ટીનો એક ભાગ છે, રાષ્ટ્રીય પાર્ટી છે, તો અમને તમારી સિવિલ હોસ્પિટલમાં, તમારી એટલા માટે કહીશ કે આ લોકોનું એક હાથનું શાસન જેવું છે, બરાબર, અમને એક રૂમ આપો કે જ્યાં અમારા કાર્યકર કે અમારા પદાધિકારીઓ બેસી શકે અને ત્યાં કોઈને બી પ્રોબ્લેમ હોય, જનતાને, જાહેર જનતા માટે છે, તો એ ત્યાં આવે તો એને એનું સોલ્યુશન મળી રહે, બરાબર છે. અમે હંમેશા મદદ માટે તૈયાર, પણ અમે બધા અલગ અલગ ઠેકાણે રહેતા હોઈએ છીએ. ફોન કરે તો પછી અમે ત્યાંથી આવો ત્યાંથી આવો, એમાં કદાચ પરિસ્થિતિ વણસી પણ શકે છે. તો પર્ટિક્યુલર એક ઓફિસ રૂમ અમને આપો કાં તો એક રૂમ આપો સિવિલ હોસ્પિટલમાં, તો શું અમારા કાર્યકરને ત્યાં બેઠા હોય તો ઓન the spot immediate એને કંઈ બી હેલ્પ જોઈએ તો હેલ્પ મળી રહે, એના માટે અમે એક વ્યવસ્થા માગીએ છીએ. જો gujarat ગવર્મેન્ટ આ વસ્તુ વિચારે તો એક પ્રથમ પગથિયું હશે. અને એના માટે અમે એવું કહીએ છીએ કે જો કદાચ એને પબ્લિકની પ્રત્યે સહાનુભૂતિ હશે તો અમને આમાં હા પાડશે, કારણ કે અમારી પાસે એવો કોઈ સ્ટાફ, અમારી પાસે એવો કોઈ સ્ટાફ નથી કે જેને પીઆરઓ જેવું હુલામણું નામ આપીને બેસાડે. કારણ કે ત્યાં સિવિલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબની કેબિનની બહાર પીઆરઓ જે પર્ટિક્યુલર ભાજપના જ માણસો બેઠા છે, એ બેઠા છે, કારણ કે એમનો ઓફિસ કે અમે નથી આપતા. પણ હું એમ કહું છું કે કયા કાયદામાં છે, કયા કાયદાકીય બંધારણમાં લખ્યું છે કે ભાઈ આ રાષ્ટ્રીય પાર્ટીને કોઈને બેસવા માટે જગ્યા નહીં આપવી, જે આ રીતે હોસ્પિટલ કેર કમિટી કે જે સેવાકીય દર્દીની સેવા માટેનું ચલાવતા હોય છે એમને જગ્યા નહીં આપવી. મારો સવાલ એ છે.
અને સ્વાસ્થ્ય છે તે કોઈ પણ રાજકારણની ઉપર હોવું જોઈએ. આપણા ગુજરાતીઓ એ ગમે તે પાર્ટીમાં માનતા હોય, આપણા મેજોરિટી ગુજરાતીઓ ભાજપમાં માનતા હોય, આમ આદમી પાર્ટીમાં માનતા હોય, કોંગ્રેસમાં માનતા હોય કે કોઈ પણ રાજકીય પાર્ટીમાં ના પણ માનતા હોય, સ્વાસ્થ્ય એ બધાનો અધિકાર છે અને જે પણ સ્વાસ્થ્ય માટે કામ કરતા હોય, બરાબર, સ્વસ્થ gujarat માટે, પેશન્ટ માટે,
પર્ટિક્યુલર અમારા બેને જે પોઈન્ટ કહ્યો એ બહુ સારો છે. અમે પેશન્ટની સેવા માટે જઈએ છીએ ને, તો અમે એને પૂછતા નથી કે તમે ભાજપને વોટ આપો છો કે કોંગ્રેસને આપો છો કે આમ આદમી, પૂછવું પણ ના જોઈએ.
બરાબર છે, અને પૂછવું પણ ના જોઈએ.
કારણ કહું કે આ સેવાની જ વાત છે, તો તમે સેવા કરવા માટે જ બેઠા છીએ, તો અમે એવું કંઈ પૂછવાનું કોઈને કોઈ અધિકાર જ નથી. અમારા જે કાર્યકર કે જશે, બરાબર છે, તો એને હેલ્પ કરે છે, કોઈ બી હોસ્પિટલ હોય.
વિનોદભાઈ, આપનો નંબર, આપની કમિટીનો નંબર, gujaratની જનતા આપને કયા નંબર પર કોન્ટેક્ટ કરી શકે, ફરી રિપીટ કરજો.
હું પર્ટિક્યુલર મારો પોતાનો જ નંબર છે 8980022488. આ મારો પોતાનો નંબર છે. અત્યારે હાલ અમે આ નંબર જ આપેલો છે. જ્યારે પણ અમે હેલ્પલાઇન નંબર કે કંઈ બી અમે આપીશું ત્યારે 100% તમારી ચેનલના માધ્યમથી અમે બધાને સ્પ્રેડ કરીશું. અત્યારે પર્ટિક્યુલર મારો નંબર છે, જ્યાં બી જરૂર હોય ત્યાં અમારા જે કાર્યકર હશે ત્યાં પહોંચી જશે, બરાબર છે. હું કહી દઈશ કે ભાઈ એ જગ્યાએ જવાનું છે, તો જે બી વિસ્તારમાં અમારા કાર્યકર હશે ત્યાં પહોંચી જશે.
આભાર વિનોદભાઈ, Vibes of India જોડે વાત કરવા બદલ. Thank you.